VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બીએસએનએલ ઓફિસના પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓએ પોતાના રિવાઇઝર પેન્શનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વર્ષ બે હજાર સત્તરથી પોતાના રિવાઇઝર પેન્શનને લઈને અનેક વખત ધરણા પ્રદર્શન બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. સરકારને અસંખ્ય વખત અનુરોધ કરવામાં આવ્યો હતો, તેમ છતાં સરકારને કાને તેઓની રજૂઆત ન પડતા મંગળવારે વધુ એક વખત પોતાનો વિરોધ પ્રદર્શન દેશભરમાં જારી રાખ્યો છે. બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓના રિવાઇઝડ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે, જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે. તેમજ કોર્ટ દ્વારા તેઓને નેવુંથી એકસો વીસ દિવસમાં બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને રિવાઇઝડ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે, જે નહીં થતાં તેઓને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે. ત્યારે VADODARAના કારેલીબાગ ખાતે આવેલી બીએસએનએલ ઓફિસની પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી બીએસએનએલના કર્મચારીઓને રિવાઇઝડ પેન્શનને નામે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. લોકસભા ઇલેક્શન પહેલા સરકાર દ્વારા બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને આશ્વાસન આપ્યું હતું કે તેઓની વહેલી તકે રિવાઇઝડ પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ આવશે. ઇલેક્શન બાદ આજ દિન સુધી તે મુજબ પરિણામ ન આવતા હવે બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
જોશી કાકા, શેને લઈને આપ વિરોધ કરી રહ્યા છો?
અમારે બહુ લાંબા સમયથી બધા પેન્શનર્સ અંગેના જે પ્રોબ્લેમ પેન્ડિંગ છે એના માટે વારંવાર દરેકે દરેક જગ્યાએ ઉચ્ચ લેવલે રજૂઆત કરી, પણ બે હજાર સાતથી કરીને આજે બે હજાર ચોવીસનો જુલાઈ મહિનો સ્ટાર્ટ થયો, કોઈ પણ જાતનું નિરાકરણ નથી, કોઈ સારું સાંત્વના નથી કે કોઈ ફ્રૂટફુલ રિઝલ્ટ દેખાતું નથી. જેથી કરીને અમે આજે આ સૂત્રોચ્ચારનો પ્રોગ્રામ કર્યો છે. આવનાર ભવિષ્યની અંદર જો કંઈ પણ જાતની માંગણી નહીં સંતોષાય તો આનાથી પણ વિશેષ કંઈક, જેને કહેવાય કે થોડાક વધારે કડક પગલાં લઈને કંઈક કરવું પડશે. અને અમે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે અમારી કંઈ બહુ મોટી માંગણી છે નહીં જે એને સંતોષવી જોઈએ. કર્મચારીઓ આજ કર્મચારીઓ એની જિંદગી તમા બીએસએનએલની સેવામાં કાઢી છે, તો બીએસએનએલના કર્મચારી સામે તમે નહીં જુઓ તો કર્મચારીઓ જશે ક્યાં? જેથી કરીને અમારી ડિમાન્ડ છે કે સરકાર વહેલામાં વહેલી તકે અમારી માંગણી પૂરી કરે. બસ, આ સિવાય બીજું
કેટલા કર્મચારીઓને પેન્શન યોજના નથી લાભ લઈ રહ્યા?
નથી મળ્યો. અમારે પેન્શનનો લાભ મળે છે, પણ જે પેન્શન પેન્શન રિવિઝન છે એ બે હજાર સાતથી બાકી છે. બે હજાર સાત પછી કોઈ પણ જાતના કોઈ સુધારા વધારા કશું થયું જ નથી, જેની અમારી માંગણી છે.
કેટલા કર્મચારીઓ નથી મળતું? કેટલા કર્મચારીઓ નથી?
કર્મચારી કે બીએસએનએલના ટોટલી કર્મચારી જે VADODARAની અંદર ત્રણ હજાર હોય કે દરેક જગ્યાએ જુદા જુદા હોય,
આગળની રણનીતિ શું આપણી?
આગળની રણનીતિ હવે આના પછી ઉપર અમારા જે લીડર્સ ગયા છે એ આવ્યા પછી જે કંઈ ઉપર શું ડિસ્કશન થાય છે એના પછી આગળ રણનીતિ નક્કી કરીશું અને આગળની રણનીતિ અમારી દિલ્હી પેન્શનર્સ એસોસિએશનથી નક્કી થાય છે અને અમે એને વળગી રહીએ છીએ.
આપનું નામ દાદા?
સુરેશભાઈ જોશી.
સર, આજે એકત્રિત થયા છો આપ, શેને લઈને એકત્રિત થયા છો, શેને લઈને વિરોધ કરો, શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
हमारा लोगों का, हम लोग जो है बीएसएनएल के रिटायर्ड कर्मचारी हैं जितने हैं सब, हमारा लोगों का पेंशन रिवीजन दो हज़ार सत्रह से आज दिन तक पेंडिंग है। दो हज़ार सत्रह तीन बीस और चार चौबीस, सात साल हो गया हमारा पेंशन रिवीजन नहीं हो रहा है। जबकि हम लोग डीओटी के एम्प्लॉइज़ हैं, गवर्नमेंट सेंट्रल गवर्नमेंट के एम्प्लॉइज़ हैं। दो हज़ार में बीएसएनएल हमारा बना, उसके बाद हम लोग कारपोरेट में आए, उसके पहले हम लोग भी ऑलरेडी हम लोग सेंट्रल गवर्नमेंट के एम्प्लॉइज़ थे। हम लोगों को जो रूल्स मिलता है, हम हमारी जो पेंशन मिलती है वो सेंट्रल गवर्नमेंट दे रही है। हमारे बीएसएनएल से घाटे मुनाफे से हमसे कोई मतलब नहीं है। फिर भी सेंट्रल गवर्नमेंट के कर्मचारियों की पेंशन जो है रिवाइज हो जाती है। उनका दो हज़ार छह में रिवाइज हो गया, दो हज़ार सोलह में रिवाइज हो गया, दो हज़ार छब्बीस में फिर से रिवाइज होने के बाद उनके हो जाएगी। लेकिन हमारा दो हज़ार सात में हुआ, उसके बाद से आज दिन तक हमारा पेंडिंग पड़ा हुआ है। दो हज़ार सत्रह में हमारा ड्यू था, सत्रह से आज दिन तक आप सोचिए दो हज़ार सात से लेकर दो हज़ार चौबीस तक हमारा पेंडिंग पड़ा हुआ है। हमारे हमारा पेंशन रिवीजन नहीं हुआ। हम लोगों के लिए गवर्नमेंट और बीएसएनएल जो हमारे अधिकारी हैं, दोनों हमारे साथ में गलत व्यवहार कर रहे हैं। हमारे कर्मचारियों के साथ में उनकी नीयत में खोट है, वो देना नहीं चाहते हैं कर्मचारियों को, उनका हक जो है नहीं देना चाहते हैं। तो हमारा जो है ऑल इंडिया का प्रोग्राम था सी एच क्यू का, सी एच क्यू में प्रोग्राम हो रहा है दिल्ली में, अहमदाबाद सेंटर सर्कल ऑफिस में हो रहा है, ऑल GUJARAT के सभी डिस्ट्रिक्टों में, ऑल ऑल इंडिया के सभी डिस्ट्रिक्टों में ऐसा प्रोग्राम किया जा रहा है। गवर्नमेंट गवर्नमेंट बोलती है कि आप कोर्ट में जाइए, हम लोग कोर्ट में केस जीत भी चुके हैं, डीलिंग करने का लिए गवर्नमेंट कोर्ट ने आदेश भी दे दिया है, फिर भी गवर्नमेंट नब्बे दिन तक कोर्ट में नहीं जा करके हम लोगों को गुमराह किया। उसके बाद एक सौ बीस दिन के बाद वो जाके कोर्ट में स्टे लाने के लिए जाती है। हमने कैविएट दाखिल कर दिया था, इनको स्टे नहीं मिला। कोर्ट ने इनको फटकारा कि आपके ऊपर कंटेम्प्ट ऑफ कोर्ट बनेगा अगर आप इनका डीलिंग नहीं करते हो। आज कल कल उसकी भी तारीख है, इनको कंटेम्प्ट ऑफ कोर्ट का।
आज कैसे विरोध किया आपने?
हम लोगों ने इस तरीके से किया, हमारा सेंट्रल हेडक्वार्टर का आदेश आया, गवर्नमेंट दूसरी चेंज हुई है, हम आओ हमारे मंत्री हर बार चेंज हो जाते हैं, अलग अलग आश्वासन मिलता है मंत्रियों को। तो क्या है, एक बार मंत्री बन गए, एक बार एमपी बने, उनका पेंशन रिवीजन सारा रिवीजन उनका हो जाता है। कर्मचारियों के बारे में कोई सोचता नहीं है।
आज कैसे विरोध किया आपने यहाँ पर?
हमने ये विरोध किया है कि हमारा पेंशन रिवीजन दो हज़ार सत्रह से हमारा ड्यू बना हुआ है, वो हमको मिलना चाहिए। और हमने हमारा यहाँ मेमोरेंडम, हमने यहाँ सूत्रोच्चार का प्रोग्राम किया, डेमोन्स्ट्रेशन किया, और हमने हमारे मंत्री के लिए, हमारे डीओटी के लिए आवेदन पर जो है मेमोरेंडम हमारे एडमिन को दिया, उनके थ्रू मेमोरेंडम दिल्ली जाएगा। उसके बाद क्या आदेश आता है, जो भी आदेश आएगा हम रिटायर्ड साथी लोग मिलकर के उसका जरूर पालन करेंगे और दिल्ली के हर आदेश का हर आदमी पालन करेगा और हम अपना पेंशन रिवीजन किसी भी कीमत पर लेकर रहेंगे।
आपका नाम sir?
H R Tiwari, district president, B D P A Baroda.
હું છત્રીસ વર્ષથી આ બીએસએનએલમાં કામ કરતો હતો, મકરપુરા જીઆઈડીસી.
અને સંખેડા પણ અમારે ટ્રાન્સફર થઈ એટલે સંખેડા પણ અમે જોબ કરી છે. અમે લગભગ દરેક જગ્યાએ અમે કામ કરી ચૂક્યા છે અને બીએસએનએલ માટે અમે બનતો પ્રયત્ન, અમે એટલો બધો સેવા સેવા કરી છે ને કે ના પૂછો વાત, એટલું બધી મહેનત કરી છે. પણ અત્યારે ડીએ પણ તમારે બસો ને સોળ ટકાની ઉપર છે, પણ છતાં પણ હજુ મચ થયું નથી અને એનો કોઈ હજુ નિર્ણય આવતો નથી.
આજે કઈ એકત્રિત થયા છો તમે?
આજે અહીંયા કારેલીબાગ અંબાલાલ પાર્ક પાસે મેઇન ઓફિસ ઉપર અમે એકત્રિત થયા છીએ.
શું નામ?
R J Tailor.